સર્વ કરતા હરતા હું જ થાઉં.
ભલે મહારાણી, મારે કબૂલ મંજૂર છે.
તો અત્યારે ને અત્યારે રાજાને વધામણી આપો કે બંને રાણીઓને કુંવરનો જન્મ થયો છે અને બંને કુંવર સરખી ઉંમરના થશે છે, તેને ગાદી અપાવીશ. પણ તે પણ યાદ રાખજે કે આ વાત હું અને તું જ જાણીએ. જો આમાં તને મોટામાં મોટો લાભ થનાર છે. તું ઉંમર લાયક થયો છે. લખધીરસિંહના બેન કુંવરબા છે, તેની સાથે તારા લગ્ન કરાવી દઈશ અને પછી થોડા દિવસ પછી તને રાજગાદી અપાવી દઈશ. પછી તું આ ગાદીનો વારસદાર બનવાનો છે.
એ જ મુદ્દાનો સવાલ છે માતૃશ્રી. કુંવરબા તમારા સગા મોટા બહેનની દીકરી છે, માટે આ માગું નકામું જશે. અને મારા કરતા મારો મારા કરતા મારી જૂની માતાનો પુત્ર વધુ બહાદુર છે, માટે ગાદી તેને મળશે એવું મારી નજરે જોવામાં આવે છે.
હજુ તને રાજ રમતની બરાબર ખબર ન પડે. જૂની રાણી અને તેનો પુત્ર અખેરાજ છે, તેને આજથી હું જુદો મહેલ અપાવી દઈશ અને રાજની અંદર આવવાની સખત મનાઈ કરી દઈશ. બધા નોકરિયાતોને મારા કબજે કરી લઈશ. પછી બીજા કોઈનું શું વળનાર છે?
એ જ મુદ્દાનો સવાલ છે માતુશ્રી, એ જ મુદ્દાનો સવાલ છે. પણ મારે કુંવરબાને જોવા તો જોઈ જ ને.
તો આવતીકાલે કુંવરબા જય સોમનાથના મંદિરે મહાદેવની પૂજા કરવા આવવાના છે, તો ત્યાં જા અને તેમને જોઈ લેજે. પણ હા, ભાથી નામના બારવટિયાથી તું ચેતતો રહેજે. તે આખી સોરઠ ભૂમિ ઉપર તોફાન મચાવી રહ્યો છે.
એ જ મુદ્દાનો સવાલ છે માતુશ્રી. ભાથી લૂંટારો મને શું કરી શકે તેમ છે? તાકાત છે તેની કે મારી સામે લડવા આવે તે શું કરી શકે તેમ છે? એટલા માટે મને તેની બીક છે જ નહીં.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ શિવ ઓમ શિવ.
નમઃ શિવાય.
ભાઈઓ, એક પછી એક વિપ્ર આદિન બાળની દક્ષિણા સ્વીકારો અને મને શુભ આશીર્વાદ આપો.
જય થાવ કુંવરબાનો જય થાવ.
દાન લેવા માટે ડાબો હાથ ધરનાર તું બ્રાહ્મણ નથી, અવશ્ય તું ધનવાન કે ભૂપાળનો સંતાન છે. નથી લીધા કે દીધા કદાપી દાન.
એ જ મુદ્દાનો સવાલ છે મહાદેવી, એ તમે કેમ જાણ્યું?
તમારી આકૃતિ તમારી આકૃતિ બ્રાહ્મણોની લાગતી નથી. અવશ્ય તું ધન ધનવાન કે ભૂપાળનો સંતાન છે.
એ જ મુદ્દાનો સવાલ છે. હા હા, હું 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 વલભીપુરના મહારાજા વખતસિંહનો પાટવી પુત્ર નાગરાજ છું.
કોણ કોણ મારા માસીબાનો પુત્ર છુપાવે શા માટે?
હા, તારા માટે તારા માટે આ વેશ ધારણ કર્યો છે. સ્નેહ સરિતામાં તણાઈ રહેલી તારુણી તારા માટે આ વેશ ધારણ કર્યો છે.
ઠાકોર અબડાના અંધકરણમાં સ્થાન મેળવવા માટે ભીખ માંગવાથી નહીં, વીરતા બતાવવી પડે છે. ફટશે ફટશે રજપૂતનો બેટો થઈ ભીખ માંગતા શરમ નથી આવતી? ધિક્કાર છે તને, ધિક્કાર છે લાખો વાર.
એ જ મુદ્દાનો સવાલ છે. તમે મને ગમે તેમ ધુતકારી કાઢો, પણ અમારી ઇજ્જત આબરૂ અને વીરતાનો કોઈ ઠેકાણે પતો નથી. ભલે ભલે ગમે તે થયું, પણ તમારા દર્શન થયા એટલે બસ દિલ જલે.
આ શું સમયના ફેરફાર, તલવારથી નવખંડ ધરતી ધુજાવનાર રજપૂતના તો શું નામ જ રહ્યા. ભીત વિધિને કયા માસને ઠાર કર્યો, પૃથ્વીરાજના સંભારણા રહ્યા. સર્વ યોગ દિવ્ય આર્ય રજપૂતના પાળી ગયા, સર્વ ચાલ્ય જતા ખાલી લીસોટા ન રહ્યા. જાગો જાગો રાણી જાય છે, જાગો, હવે હદ થાય છે.
અરે રાજકુમારી, તમને શી ખબર પડે કે અમે બહાદુર નથી, પરંતુ જ્યારે લડાઈના મેદાનમાં તોફાન થાય છે ત્યારે જ અમારી બહાદુરીની ખબર પડે છે.
ચાલો મારા બહાદુર સરદારો, ચારેય તરફથી ઘેરી વળો, એક પણ છટકવો ના જોઈએ. પણ એટલું યાદ રાખજો કે કઈ ગરીબ બ્રાહ્મણ કે સ્ત્રી ઉપર હાથ ન ઉપાડવો.
એ તો હું એકલો છું એટલા માટે
કોણ છે તું?
હું સુલહ કરવા તૈયાર છું, પણ તું એમ કહે કે હું હાર્યો તે કબૂલ કરે તો જ.
હું નમી નથી જાણતો, પણ લડાઈના મેદાનમાં મરી જાણું છું.
એ જ મુદ્દાનો સવાલ છે. હું બહાદુર વીર વખતસિંહનો પાટવી પુત્ર, શું મારું નામ સાંભળી તને બીક નથી લાગતી?
આહા, આજે હું ઘણો જ ખુશ છું, કારણ કે એક રાજકુમાર સાથે લડવાની મને તક મળી. આવ રાજકુમાર, મેદાનમાં આવ. હારવું કે જીતવું એ એક કર્મ કેરા દાવ છે.
એ જ મુદ્દાનો સવાલ છે, કારણ કે મારી પાસે તલવાર નથી, નહીતર તને પણ બતાવી દે.
અરે તમને તલવાર મળી રહેશે, કારણ આ ભાથી હથિયાર વગરના માણસ સાથે કદી લડતો નથી. લે આ તલવાર.
ખબરદાર, જો અમારા બેની લડાઈ ચાલી રહી છે તો વચમાં આવશો તો કપાઈ જશો. માટે જય બાપના નામનો જય ખોડિયારને, જય હનુમાન વીરને. ચાલ ભાથી આવી જા. હજુ તને કહું છું કે વિચાર કરવો હોય તે કરી લે, તને એક લાખની રાહત આપું છું.
અરે મારે વિચાર કરવાનો જ ન હોય, તૈયાર.
તો હોશિયાર. અરે મારા ભાઈ, મારે લડવું જ નથી, તારે જે જોઈતું હોય તે માગી લે.
મારા સુરા સરદારો, આના ઘરેણા ઉતારી લ્યો.
ભલે દીનાનાથ, ભલે સમયની બલિહારી છે, સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન. ભાથીએ નાગરાજને લૂંટ્યો એવો સમય બળવાન. ભલે ભલે ગમે તે થયું, પણ બસ બીજી વખત આવીશ ત્યારે તારી જરૂર વાત છે.
અરે કુકવતો રત્ન સાગર, જેનું નામ સાંભળી ચૂપ થાય છે, જેનું નામ સાંભળી વાઘ ગુફામાં ભરાય છે, જેનું નામ સાંભળી મગર પાણીમાં ભરાય છે, તો આવા બિચારા માણસો મારી સામે શું લડી શકે તેમ છે? જા ભાઈ જા, તને શું શિક્ષા કરવી? કુંડી, આ યુદ્ધ ખેલાવનાર તું જ છે, માટે તારા ઘરેણા ઉતારી લેવામાં આવે છે.
ઉદ્ધત નિર્મલ્ય પર ફતેહ મળી મગરૂર બનેલા લૂંટારા, રજપૂતને લૂંટવા પહેલા તારે મારું જોખમ ખેડવું પડશે. ગરીબોને લૂંટી તારું ઘર ભર્યું, પણ હજારો દિન લૂંટ્યા જરદાર સૌ હાથી હશે. જે લૂંટ કરવી તને બહુ આકરી, તને અત્યારે ખબર પડશે.
હું મારી તલવારના સોગંદ ખાઈને કહું છું કે ભાથીએ કદી ગરીબોને લૂંટ્યા નથી કે કોઈ સ્ત્રીના ઘરેણા લૂંટ્યા નથી. ગરીબોના કાનમાં આધાર કર્યા ઝાડ છે, શ્રીમંતો હાથ સુણતા થઈ જતા બરબાદ છે. ગમાર ઉદતાઈ કરતા જો સામા પડે તો બરબાદ થાય છે જિંદગી, જો તે મરણને પામે તો.
ભાઈ, તમે કહો છો કે સ્ત્રીને લૂંટતા નથી, તો આ શું કરો છો?
નહીં, એ ગરીબ નથી પણ મગરૂપી બતાવે છે, માટે લૂંટ અને દયાને નિસ્બત હોતા નથી. દંડાય તે મારી સમયનો રંગ જોતી નથી. છે પ્રતિજ્ઞા મારી, હાર ઉતારું મગરૂરનો, પૈસે રસ્તો તને એ રસ્તો છે બહાદુરનો.
તો તું પણ મારી પ્રતિજ્ઞા સાંભળી લે. તારા લોહીથી મારી ચુંદડી રંગશે, તેની સાથે હું લગ્ન કરી સહાયનારો તને મારા ભવિષ્યનો સાથી બને. મારો પતિ એ થશે, નમાવે ભાથી તને.
તારા રુધિરે શિર મારા ભીંજાવશે, તારો તોર ઉતારી ભરથાર થશે મારો.
નહીતર
નહીતર જીવન બતાવી દઈશ દેવના દરબારમાં, પ્રતાપશાળી મર્દાનગી મળશે મને આ ઉંમરમાં.
અરે કદાપી જો મને જીતનાર નહીં જડે તો તારે મારી સાથે લગ્ન કરવા પડશે. સાક્ષી રહેજો સૌ, આ અમકની હોડ છે, સકટ સોરઠ દેશમાં આ બાથી તણીના જોડ છે.
શું આખી દુનિયામાં એવા વીર નથી કે તને જીતી શકે? પણ યાદ રાખ, શેર ઉપર સવા શેર હોય છે.
અરે ખાલી પડ્યો છે આ દેશ, મારી જોડ જડનાર નથી, એમાં આ રમણી રથ કોઈને હાથ પડનાર નથી. હાર સ્વીકારીશ હું હોશથી, તારીફ કરું છું ફરી, શિકાર બનીશ હું કંસાઈડવાથી કેસરી.
ખબરદાર, દગ્ગાથી હાર તોડી નાસનાર તું ક્યાં જાય છે?
તો તૈયાર.
તો હોશિયાર.
છે તો આ ઉપાધિ આપની ઉપરથી કાઢી નાખવાનો કોઈ રસ્તો?
મારી રયતની રક્ષા કરવી, સૌને સુખ દેવું અને દરેકની દાદ ફરિયાદ સાંભળી સાચો ન્યાય આપે તેને હું કઈ રાજનો ઉપાધિ નથી માનતો.
તો હવે યુવરાજ મોટા થયા છે અને રાજગાદી સંભાળી શકે તેમ છે, તો રાજ તેમને સોંપી દો અને આપ વિશ્રાંતિ લ્યો. એ શું ખોટું છે?
નાગરાજને ખેરાજ એક જ દિવસે જન્મ લીધો છે, તો બંને કુમારો સરખી ઉંમરના હોવાથી મને ગાદી મળે તેમાં નોકર તથા પ્રજાજનોનો મત લેવો પડે ને આ રસ્તો મારી હયાતીમાં ઉતરે તો સારું, કારણ કે પાછળથી ભાઈ ભાઈમાં ઝઘડા ન રહે.
મહારાજ, તમે અખેરાજ માટે એવી દયાની વર્તણૂક રાખશો તો ભયંકર વિઘ્નો ઊભા થશે, કારણ કે નોકરવર્ગ અને પ્રજાજનો મારા નાગરાજને પાટવી પુત્ર માને છે અને અખેરાજને ફટાયો માને છે. ફટાયો પુત્ર અખેરાજ છે, તેને માનીશું નહીં અમે, પાછળથી પસ્તાવું ન પડે તેનો વિચાર કરજો તમે.
નોકર વર્ગ કે પ્રજાજનો નથી માનતા કે પછી તમો નથી માનતા. મારા ધારા મુજબ તો સૌ અખૈરાજને જ ગાદી આપવા ઈચ્છે છે.
તો તમે તમારી જાતે નાગરાજને ગાદી આપો તો લોકો શું કરે તેમ છે? રાજ તમારું છે કે લોકોનું?
મારા મરણ પછી તે પ્રદભ્રષ્ટ કરે, એટલે કે ગાદી ઉપરથી ઉઠાવી મૂકે.
એવો બહાદુર બચ્ચો હું કોઈ જોતો જોતી નથી કે તમારા મરણ પછી રાજ મારા નાગરાજને ગાદીથી ઉઠાડી શકે, પણ તમારે ગાદી નહીં આપવાના બહાના કાઢો છો.
જુઓ રાણી, તમને એમ લાગતું હોય તો તમે જાતે જ ખાતરી કરી જો. આ કારભારી આવે છે તો સાંભળો, વચ્ચે બોલશો નહીં.
આ સેવકની શી આજ્ઞા છે મહારાજ?
મહારાજ, આજ્ઞા એ છે કે અમારા બંનેનો ન્યાય તમારે જ આપવાનો છે.
કહો, તમારી સલાહથી મારો નાગરાજ રાજગાદી ન સંભાળી શકે
ના, ન સંભાળી શકે. કારણ કારણ કે રાજગાદી સંભાળી શકે તેવા ગુણ તેમનામાં નથી જેટલા અખેરાજમાં છે.
અને મારો નાગરાજ
તે તમારી પાસે સુખની છાયામાં બેસી રહે છે.
મારો નાગરાજ રાજગાદી ન સંભાળી શકે તે શું કહો છો?
હા, જરૂર, અખેરાજ જેટલો તો નહીં.
તો તમે તેની સાબિતી આપી શકો છો?
હા, જરૂર જરૂર આપી શકું છું. કારણ કારણ કે તેની વર્તણૂક પોતાની મા પાસે ખોટા લાડ કરવામાં રહી છે.
તો મહારાજાની મરજી મારા નાગરાજને ગાદી આપવાની છે, તો તમારી ધારણા તમારી પાસે જ રહેશે.
તો પછી આ વિષય ઉપર ચર્ચા કરવાનું પ્રયોજન નથી.
મારું કહેવું એ છે કે નાગરાજને કે રાજમાં ફેર શું છે?
સાંભળો, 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 સાંભળો મહારાજ, જે નીતિ અખેરાજના એક એક શબ્દમાં છે તે નાગરાજના ભંડારમાં નથી. અરે, જે વીરતા અખેરાજના વર્તનમાં છે તે સમજવાની શક્તિ નાગરાજમાં નથી. અરે, જે લોકલાજ અખેરાજ ધરાવે છે તે સાંભળવાની શક્તિ નાગરાજમાં નથી.
મહારાજ, આ કામદાર લુચ્ચો, પક્ષપાતી અને હરામખોર સલાહકારક છે. મારો નાગરાજ આ ગાદીનો વારસદાર છે.
મહારાણી, બોલતા પહેલા વિચાર કરજો. અને ક્રોધમાં ને ક્રોધમાં તમે ભૂલી રહ્યા છો અને એ ભૂલ માટે તમારે શોષાવવું પડશે. કારણ કારણ કે બંને કુમારોની ઉંમર સરખી છે, તો બંનેને સરખો જ ભાગ મળવો પડે.
અરે જો મરે ઇન્સાફ તો અર્ધ બંનેને મળે. યાદ રાખો, પક્ષપાતી ભાવનાઓની તળે બેઉ દીકરા આપના એ વાત અહીં વૃથા છે. એક ડાબો અને એક જમણો આપના બે હાથ છે.
કામદાર સાહેબ કહે તે ખરેખર સત્ય છે, તો રાણી તમારે બંનેને સમાન રાખવા જોઈએ. વળી ખૈરાજની માતા ગુજરી ગઈ હોવાથી તેના ઉપર વધારે ભાવના રાખવી જોઈએ. અને જ્યારથી જ કે ખૈરાજ બિચારો જ્યારથી જ તેની માતા ગુજરી ગઈ ત્યારથી ખૈરાજ બિચારો કોઈ દિવસ અહીં આવ્યો પણ નથી, તો તેના ઉપર તમે દયા રાખવું.
જો મારા નાગરાજને ગાદી નહીં આપો તો આ કટારથી મારો પ્રાણ કાઢી પછી કામદાર ભલે તમને બીજી લાવી આપે.
રાયચંદ શેઠ, અખેરાજ સમજુ અને ઉદાર મનનો છે, તેથી તકરાર નહીં ઉઠાવે તો ગાદી નાગરાજ નહીં આપો.
મહારાજ અખેરાજ તકરાર નહીં ઉઠાવે, પણ એક શબ્દ પણ નહીં બોલે, પણ આ ન્યાય થતો નથી.
રાયચંદ શેઠ, દુનિયા બે દિવસ વાતો કરી જશે, પણ જો આ રાણી સાસ કરીને મરી જશે તો મારી જિંદગી વૃદ્ધા થશે. માટે આવતીકાલે નાગરાજને ગાદીએ બેસાડવાનો હું તમને હુકમ કરું છું.
મહારાજ, કુંવરબા અંદર આવવાની રજા માંગે છે.
આવવા દો.
કાકાશ્રી, મજામાં તો છો ને?
હા, કાંઈ સમાચાર નહીં અને આમ અચાનક?
અમે કાલે સોમનાથ મહાદેવની જાત્રે આવ્યા હતા, ત્યાં ભાથીડું આવી મારો હાર લૂંટી ગયો.
જો જો તમોએ સમાચાર મોકલ્યા હોત તો નાગરાજને મોકલત અને લૂંટારાઓ લૂંટી ન શકત.
એ બાયલો તો ત્યાં જ હતો, પણ તેને મારી, તેને ઘરેણા લૂંટી, તેને ખૂબ માર માર્યા છે.
શું તમે આ વાત કોઈને કીધી તો નથી ને?
ના,
ડેલીએ પધારો, ડેલીએ.
બહુ સારું.
આહાહા આહાહા આહાહા, આજ મહારાજ અને મહારાણીને નાગરાજ પ્રત્યેનો મોહ ઉતારવાનો બરાબર પ્રસંગ મળ્યો છે અને તેનો પ્રત્યક્ષ પુરાવો મળ્યો છે, તો લાવ આજ સાબિત કરી બતાવું.
અરે છે.
આવવા દો. નાગર
મારો એ જ હુકમ મારો એ જ હુકમ છે કે નાગરાજને રાજકર્તા તરીકે રાજાનું માન મળવું જોઈએ.
નાગરાજ બા, આવો મહારાજ પાસે પધારો, કારણ કારણ કે આજ તમારું ભાગ્ય ચડતી કડા ઉપર છે.
બેટા નાગરાજ, આજે તને રાજગાદી સોંપવાની છે, તો આમ સાદા વેશમાં કેમ આવ્યો છું ને રાજના અલંકારો કયા ગયા?
પિતાશ્રી, તે દાગીના તો મેં કાલે દાનમાં આપી દીધા.
શું વંશ પરંપરા ઉતરી આવેલ દાગીના દાનમાં આપ્યા? એના કરતા એટલા રૂપિયા આપવા હતા, અગર બીજા દાગીના આપવા હતા.
અરે પિતાશ્રી, દુનિયામાં મારા જેવા ખરા ખરા દાન દાતારો, અરે પિતાશ્રી, દુનિયામાંથી શું લઈ જવાના હતા? જ્યારે જ્યારે મરી જશું ત્યારે તો દયા, ધર્મ, દાન, પુણ્ય સાથે આવવાના છે. માટે મારા જેવા દાન દેવા માટે મેદાને પડી જાય છે અને પાછી પાની કરતા નથી. એ જ મુદ્દાનો સવાલ છે. ડાબા હાથે દેવું જમણો કાંઈ જાણે નહીં, સાથે આવે છે પાપ પુણ્ય, બીજું કંઈ આવે નહીં.
નાગરાજ, આજ તને રાજગાદી આપવાની છે તો મહારાજને ખોટો ઠગાવવાનો પ્રશ્ન ઊભો ન કર અને રાજના ઘરેણા ક્યાં છે તેનો ખરો જવાબ આપવો જ પડશે.
અરે મેં તો ખરો જવાબ આપ્યો છે, જો તમે જાણતા હોય તો તમે આપો.
એક ભોળા હૃદયના હૃદયના રાજાની મહેરબાનીનો ગેરલાભ ઉદ્ધત છોકરા, ફરી તાકીદ કરીશું કે અસત્ય ન બોલતા સત્ય કહે કે ઘરેણા ક્યાં ગયા.
પિતાશ્રી, જુઓ, આપ સૌની નજરે આ દેખીતો દાખલો છે કે મારું હળાહળ અપમાન કરનાર એક દિવસ મને રાજગાદી મળવા દો. જો એક એકના ધડથી મસ્તક જુદા ન કરું તો હું તમારો પુત્ર નહીં.
મહારાજ, હજી ગાદી સોંપી પણ નથી અને કેટલી સત્તા વાપરે છે અને તેમાં ન્યાયનો એક પણ શબ્દ નથી અને અમારી નોકરીનો અમને આવો બદલો મળે.
નાગરાજ, આ વાત શું સાચી છે?
એ
નીતિ નીતિવાળા સેવકો પણ આ મુકુટ ગણાય છે, તો તેનું આ કથન ખરું છે?
મહારાજ, એમ પણ બને ખરું અને બન્યું હશે.
મહારાજ, આ રજપૂત બાયલો છે અને વળી તીર્થના કિનારાએ લૂંટારાઓ આવી લૂંટી ગયા. લૂંટનાર કોઈ નહીં પણ ભાથી પોતે જ હતો અને આને મારી ધુતકારી કાઢેલ છે. શેની દયા, શેના દાન, આના નામના તો શર્મના ધજાગરા ઉડે છે અને અમે જે કહી તે ખરું જ છે.
નાગરાજ, આ વાત સાચી છે?
બાપુ, એમ પણ બને ખરું અને બન્યું પણ હશે.
મહારાજ, મહારાજા વખતસિંહ, આજ તમને ચેતાવું છું કે મારે તમારી સાથે દુશ્મની નથી, પણ જો તમારો પુત્ર મારા માર્ગમાં આવશે તો મેં એકવાર તો એના ઘરેણા લૂંટી લીધા, પણ જો બીજી વાર આવશે તો તેની જાન લેવામાં આવશે. લિખિતન ભાથી.
લ્યો મહારાજ, આ ઘરેણાની પહોંચ, અને હવે આ યુવરાજને તાજ પહેરાવો.
નહીં, મને મારી ભૂલ સાફ દેખાય છે. આ પુત્ર રાજને લાયક લક્ષણ ના નિશાની નથી, તો આમાં મારો ખરેખર અન્યાય થાય છે, તો તાજ પહેરાવવામાં નહીં આવે.
તો પછી આજનો દરબાર શા માટે ભરાયો છે તે પહેલા વિચાર કરીને જ હુકમ કર્યો હશે ને? તમારા વચનનું તમને ભાન છે કે યાદ આવે છે કે ભૂલી ગયા છો?
રાણી, મને આવી ખબર ન હોતી કે તમે બેદરકારી વાપરશો. ખોટા લડાવી લાડીને પુત્ર કોડીનો કર્યો. ઉપળ પદને યોગ્ય નથી, એ યુદ્ધમાં કાયર થયો.
તો ભલે મને મરવાથી તમો રાજી છો તો આ કટારથી મારો પ્રાણ કાઢું છું.
સબોધ માતૃશ્રી, આત્મહત્યા કરવી તે ઘોર પાપ છે. આ દરજે શા માટે જવું પડ્યું?
મહારાજ, હવે જુઓ આ અખેરાજનો કેવો ન્યાય થાય છે.
અખેરાજ, આમ આજથી આ સિંહાસન તારું છે.
જો તે સિંહાસન મળતા માતૃશ્રીનો નાશ થતો હોય તો તે સિંહાસનને દૂરથી મારા પ્રણામ છે. જડ તખ્ત ઊંચું નથી માતા તણા જીવન તકી, એ તખ્ત ઉપર બેસનાર દેહ મુજ પાસ નથી.
અખેરાજ, આ કઈ તારી સગી માતા નથી અને તારું સારું ઈષ્ટી પણ નથી, તો મારા હુકમને માન આપી આ રાજગાદી સંભાળી લે.
ભલે સાવકીમાં મારું ખરાબ છે, પણ તને દુઃખ લાગે તેવું કામ મારાથી કદાપી નહીં થાય. માત પિતા શિક્ષા ગુણ દોષ જોવા નહીં, કદી મેલ ત્યાં નહીં સાંભળશે તો માતા ગંગા નહીં. લાલચના ચાહનારા જગતમાં સંતાનો લાખો છે, કડવા વચન કહેનારા મા બાપ તો મા બાપ છે.
મહારાણી, સાંભળો સાંભળો સાંભળો, આ તમારો ઓરમાન પુત્ર જેની ઉપર આપ બેસમાર ઈર્ષ્યા કરો છો અને જે અખેરાજ તમને દુઃખ ન થાય એટલા માટે પોતાના પિતાનું અપમાન કરી ગાદીનો ત્યાગ કરે છે.
મહાદેવી પધારો, હું મારા ભાઈનો હક લેવા ઈચ્છતો નથી.
જો એમ થશે તો જ હું શાંત થઈશ, નહીતર મારા ગુસ્સાનું પરિણામ ખરાબ આવશે.
રાણી, નાગરાજ લડાઈમાં હાર પામ્યો છે, વળી લૂંટાયો પણ છે, તેથી તે ગાદીને લાયક નથી અને તે બદનામ થયો છે.
બાપુ, હું બદનામ થયો નથી, પણ એ હરામ ખોરે મને બદનામ કર્યો છે. હાર્યા નથી સેવક, એને મને હરાવ્યો છે.
હું શાંતિથી રહેનાર એને મને સતાવ્યો છે. શણગાર મારા લઈ ગયો, શણગાર મારા લઈ ગયો, એ બાયલો ચંડાળ છે. પણ બાપુ, સમય જોવો એ જ મુદ્દાનો સવાલ છે.
શું એ બારવટીયો એટલો બધો બેફામ બન્યો છે કે કોઈ તને જીતે તેમ નથી? શું એ ભીલ હાહાકાર મચાવી રહ્યો છે?
હા ભાઈ, તેને તો તેના ઉપર દાજ તો મને ખૂબ ચડે છે, પણ કરવું છું વિકરાળ કાળા નાગ જેવો ભીલ એ વિકરાળ છે. આ લૂંટાઈ ગયા અમે, એ જ મુદ્દાનો સવાલ છે.
મહારાજ, પરમેશ્વર આપને ન્યાયનો માર્ગ બતાવે અને બંને કુમારોને સરખી કામગીરી સોંપું કે જે ભાથીને પકડીને આવે તે જ ગાદીનો વારસદાર થાય.
જાઓ કુમારો, જે ભાતીને જીતી આવે તે જ ગદીનો વારસદાર થશે. જો શું અમો કોના ઉપર પરમાત્માની મહેર છે, જાઓ સાથે તમારા તકદીરને શમશેર છે.
નથી ક્યાં હશે અને કેવી રીતે મળશે?
પધારવાના છે, તેનો સત્કાર કરવા તૈયાર થાઓ.
કેમ કુંવરીબા, અહીં ગમે છે તો ખરું ને?
હા, દેખાતા નથી, બોલાવો તો ખરા.
દીકરી ચૂપ કર. મને આવી ખબર ન હતી કે તું આટલી બધી આગળ વધી. સ્ત્રી જાતિને વરી પુરુષને મળવાની ઈચ્છા કેવી? ત્યારે નાગરાજ
કુંવર છે એટલે તેને આપના પુત્ર તરીકે માનવું જોઈએ. માસીબા, હવે મને જવાની રજા આપો તો સારું.
હવે આવી છે તો બે ચાર દિવસ રોકાઈ જા. પણ કુંવરીબા, મારો એક શબ્દ તમે નહીં માનો.
શું કહેવા માંગો છો?
ખરા દિલથી કહે, તને નાગરાજ ગમે છે કે નહીં?
એમાં શું પૂછવાનું? તમે મારા સગા માસીબા છો, એ તમારા કુંવર છે તો તેને હું સગા ભાઈ તરીકે માનું છું.
અને અખેરાજને?
અખેરાજને ભાઈ તરીકે માનતો માનતી નથી,
કારણ
કારણ કે આપને સગા પુત્ર નથી.
તું શું મને શીખવવા આવી છે આજકાલની ઊભી થયેલી? નાગરાજ આ ગાદીનો ખરો વારસદાર છે.
ભાથીને હરાવવાનો હુકમ કર્યો છે કે જે ભાથીને હરાવે તે જ ખરો ગાદીનો વારસદાર થાય. હવે તમે જોઈ લો, ભાથી સંગાથે લડવા જવાના છીએ. એ ભાથીનું બિચારું શું કરવાનું હતું કે નવખંડ ધરતીમાં એનું નામ કે નિશાન રહેવા દેવાનું નથી, પણ અમારા ખર્ચાનો આંકડો આ રાયચંદ શેઠ મંજૂર કરતા નથી.
એ જ મુદ્દાનો સવાલ છે.
તું અમારો નોકરિયાત અમારો રાજા થવા માંગે છે. મારા નાગરાજને ખર્ચ ન આપવાની એટલી એની સત્તા છે. મારા નાગરાજનો એને બોલ પણ ઝીલી લેવો પડે.
એ જ મુદ્દાનો સવાલ છે, કારણ કે આ નાગરાજ બાલ લડાઈના મેદાનમાં તલવારોની રમત રમવા જઈ રહ્યા છે, એટલે સર્વ સામગ્રી જોઈએ જ ને.
તમારા એક માટે ખર્ચ આપવામાં નહીં આવે. જો ખર્ચ આપવું હોય તો બંને કુમારોને સરખું જ આપવું પડશે.
કારણ
કારણ કારણ એ જ કે બંને કુમારો સરખા છે અને બંનેને સરખી જ કામગીરી સોંપી છે, તો નાગરાજ ભાને સગવડ આપવી અને અખેરાજને ન આપવી તે ન્યાય થતો નથી. અને જો તમને અને મહારાજને દુઃખ થાય તો આપ કહો તો મારી મિલકતમાંથી ખર્ચ આપું.
એ જ મુદ્દાનો સવાલ છે, તો લાવો રાયચંદ શેઠ, બે લાખ રૂપિયા લાવો.
લો મહારાજ, મહેરબાન સાહેબ, આ બે લાખ રૂપિયાનો આંકડો.
આપ કોણ છો?
લ્યો, મને ન ઓળખો? હું રૂડો, હું આ સર્વ લશ્કરનો સેનાપતિ અને આ નાગરાજ ભાનો સેનાપતિ અને ભાથીને હરાવવા માટેનું સર્વ લશ્કરનો અધિકારી રૂડાભાઈ. હવે કાંઈ ઓળખાણ પડી?
એક લૂંટારાને પકડવા માટે શું બે લાખ રૂપિયા?
થાય તો ખરા ને, કારણ કે ભાથીને પકડવા માટે ચારે તરફ ફોજો ગોઠવવી પડે અને એ ફોજોના લશ્કરને બમણો પગાર આપવો પડે અને ભાથીને પકડવા માટે દોરડાઓ લાવવા પડે અને જો એ દોરડાઓ તોડી નાખે તો એના